અને પછી આપણે ક્યાં જવાનું છે?
Badrinath.
અરાઉન્ડ બસો ને દસ કિલોમીટર જેટલું છે અહીંયાથી. રસ્તામાં થયું છે landsliding. સામે દેખાય છે ને ત્યાં landsliding થયું છે. દસ અગિયાર કલાકનું ટ્રાવેલિંગ થઈ ગયું છે. અને ભાઈ, અમે લોકો જે હોટલમાં રોકાયા છે, હોટલ હર્ષ પેલેસ. તમને બતાવું કે કેવડી મોટી લાઈન છે. યા badrinath temple છે. અલકનંદા નદીનો પ્રવાહ તો તમે જુઓ. ગુડ મોર્નિંગ દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા vlog માં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે છે ટ્રીપનો ડે ફાઈવ. અને આગળ તમે જો અમારા કોઈ પણ vlog ના જોયા કેદારનાથનો, હરિદ્વારનો, તો તમે ફટાફટ અહીંયા નીચે લિંક છે ત્યાં પણ ક્લિક કરીને જોઈ શકો છો, યા તો સર્ચ કરીને પણ જોઈ શકો છો. આજે છે અમારો ટ્રીપનો ડે ફાઈવ અને અમે જવાના છીએ Badrinath. અત્યારે વાગ્યા છે સવારના સવા આઠ અને અમે લોકો બસ જસ્ટ અહીંયા હોટલમાં નાસ્તો કરીને નીકળીશું Badrinath જવા માટે. અને માના ગામ, આ બે વસ્તુ પ્લાનિંગ છે આજે કવર કરવાનું.
तो क्या नाचूं मैं? <laughs>
પછી જોઈએ હવે કેટલી કેટલી વસ્તુ કવર થાય છે. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ. દોસ્તો, નાસ્તો કરવા માટે આવી ગયા છે. શું છે ભાઈ? ચાય,
પૂરી સબ્જી ચાય.
આલુ સબ્જી, પૂરી અને ચા. ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે ક્યાં જવાનું છે?
Badrinath.
ઓકે, નાસ્તો કરીને અમે લોકો નીકળીએ Badrinath જવા માટે.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
તો દોસ્તો, વાગ્યા છે સવારના સાડા નવ અને અમે લોકો નીકળી ગયા છે Badrinath જવા માટે. અરાઉન્ડ બસો ને દસ કિલોમીટર જેટલું છે અહીંયાથી ફાટાથી. તો ચલો જઈએ છીએ અમે લોકો Badrinath. મળીએ ડાયરેક્ટ આપણે Badrinath માં. હા દોસ્તો, વાગ્યા છે અગિયાર. Badrinath જવા માટે તો નીકળી ગયા છે, પણ રસ્તામાં થયું છે landsliding. ઉપરથી પહાડને એવું થોડુંક કંઈ પડી ગયું છે, તો એનું ક્લિયર કરવા માટે અમે લોકો સાઈડમાં ઊભા છે, કારણ કે બહુ મોટી લાઈન છે આગળ. મને હું તો થોડો થોડો ચાલતો જાઉં છું, કેટલું લાંબુ છે તો ખબર નથી, પણ ફૂલ ટ્રાફિક છે જો. એટલે અહીંયા ગમે ત્યારે કોઈ ભરોસો નહીં, ક્યારે ઉપરથી પડે, ક્યારે પેલું થાય, એનો કોઈ ભરોસો નથી. જોઈએ હવે કેટલી વારમાં ક્લિયર થાય છે અને પછી નીકળીએ Badrinath જવા માટે પાછા આગળ. સામે દેખાય છે ને ત્યાં landsliding થયું છે. જો બધી પબ્લિકો છૂટી ખુલી ગયું છે, હવે ફટાફટ નીકળે છે બધી ગાડીઓ. ક્લિયર કરી દીધું છે. જો આ landsliding થયેલું છે આ જગ્યા પર, ઉપરથી બધું પડ્યું છે.
દોસ્તો, વાગ્યા છે સાંજના સાડા સાત અને અમે લોકો જસ્ટ પહોંચ્યા છે Badrinath. અમારી હોટલ છે હર્ષ પેલેસ, આ અમારી હોટલ છે, બરાબર. તમને રેટ ને બધી વસ્તુ કહું, પણ અમે સવારે નીકળ્યા હતા સાડા નવે હોટલથી અને વાગ્યા છે સાંજના સાડા સાત. દસ અગિયાર કલાકનું ટ્રાવેલિંગ થઈ ગયું છે અને મેપમાં બતાવતું હતું પાંચ છ કલાકમાં તમે પહોંચી જશું, પણ કોઈ ભરોસો નથી કેદારનાથથી Badrinath પહોંચવા માટે. તો ઇન શોર્ટ તમે ક્યારે પણ આવો તો વહેલા નીકળવાનું પ્લાનિંગ કરો, કારણ કે બહુ મોડું થઈ જાય છે અને રસ્તા ભાઈ બહુ ડેન્જર રસ્તા છે, એકદમ પહાડ પહાડ પહાડ. અને જસ્ટ પહોંચ્યા છે Badrinath અને તમે મારી પાછળ વ્યૂ જોવા કેવો દેખાય છે Badrinath નો વ્યૂ. થોડી વાર અમે હોટલમાં ફ્રેશ થઈએ અને હોટલનું રેટ બેટ તમને કહી દઉં કે કેટલું છે, અને ફ્રેશ થઈને પછી અમે પૂછીએ અહીંયા નજીકમાં કે કેટલા વાગે મંદિરના દર્શન બંધ થઈ જાય છે, તો ફટાફટ પછી તમને દર્શન પણ કરાવી દઉં જો અગર ટાઈમ મળશે તો, બાકી કાલે સવારે મોર્નિંગમાં. ભાઈ, અમે લોકો જે હોટલમાં રોકાયા છે હોટલ હર્ષ પેલેસ, એનું નોર્મલી ચાર્જ ડબલ શેરિંગ ચાર હજારથી સ્ટાર્ટ થાય છે, પછી અલગ અલગ રૂમ પ્રમાણે છે. તો એમનો કોન્ટેક્ટ નંબર ને એવું બધું અહીંયા નીચે નાખી દઈશ, તો તમે જ્યારે પણ Badrinath આવો તો એમનો કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને રૂમનો વ્યૂ પણ બતાવી દઉં અને રૂમનો ટૂર પણ કરાવી દઉં કે કઈ રીતનો રૂમ છે. ચાલો આપણે જઈએ છીએ રૂમ પર. તો આ છે રૂમ, ડબલ શેરિંગ અને એક બાજુમાં સોફા ટાઈપ છે અને વોશરૂમ. ઓકે, બેસ્ટ. તો આ રૂમ તમે બુક કરાવી શકો છો. દોસ્તો, સાત વાગીને પચાસ મિનિટ થઈ છે અને જસ્ટ અમે લોકો ફ્રેશ થઈ ગયા છે. અમે હોટલવાળાને પૂછ્યું તો એ લોકોએ કીધું છે કે દસ વાગ્યા સુધી દર્શન થશે. તો જઈએ છીએ અમે ચાલતા ચાલતા અને અમારી હોટલથી પાંચસો મીટરનું અંતર છે. દસ મિનિટમાં અમે પહોંચી જઈશું અને લાઈનમાં ઊભા રહી જઈશું. તમને બતાવું કે કેવડી મોટી લાઈન છે અને કેટલી વારમાં વારો આવે છે. એક્ઝેક્ટ લાઈન પર પહોંચીએ ત્યારથી દર્શન અમારા કેટલી મિનિટમાં થાય છે એ પણ હું તમને લોકોને બતાવું. તો બધા લોકો રેડી છે, મારી પાછળ બધા આવે છે. થાક્યા નથી આજે, કારણ કે એટલું બધું પેલું નથી, થોડુંક રિફ્રેશ થઈ ગયા હતા એટલા માટે કંઈ વાંધો આવે એવું નથી. તો ચલો ફટાફટ આપણે Badrinath ટેમ્પલના દર્શન કરી લઈએ. અહીંયાથી જવાનું છે ઉપરની સાઈડ પાછું છે, થોડી ટ્રાફિક જેવું તો લાગે છે. એક્ઝેક્ટ મંદિરની પાસે પહોંચીએ પછી ખબર પડે. ઠંડી છે ફૂલ અત્યારે, એપ્રોક્સ આઠથી નવ ડિગ્રી ટેમ્પરેચર છે, એટલે ઠંડી લાગે છે. બધા જેકેટ ને બધું પહેરીને નીકળી ગયા છે. ભાઈઓ, ટ્રાફિક તો છે.
ઠંડી બી છે, ધુમાડા નીકળી જાય એટલી ઠંડી છે. અને ટ્રાફિક જો, ટ્રાફિક પણ છે ફૂલ. અને મંદિર જતા બંને બાજુ ભાઈ એકદમ શોપિંગ વાળા પ્લેસ છે, બધી વસ્તુ પ્રસાદ ને એવું બધું ઇઝીલી મળી જશે, ખાવા પીવાનું બી ઇઝીલી મળી જશે. જો શોપિંગ વાળું બધી વસ્તુ. અહીંયા badrinath temple છે, અહીંયા વિષ્ણુ ભગવાન તપ કરવા માટે આવેલા હતા, એ temple છે ને ભાઈ. લાઈન છે બહુ મોટી. નજીકથી બતાવું તમને મંદિર. જઈએ હવે અમે લોકો ધીમે ધીમે લાઈનમાં આગળ. જો આ છે અલકનંદા નદી નો પ્રવાહ, તો જો ભાઈ બહુ ખતરનાક પ્રવાહ છે. આમ જો એક્ઝેક્ટ આઠ વાગે અમે લોકો લાઈનમાં ઉભા રહી ગયા હતા. અને લાઈન માટેની સુવિધા બેસ્ટ છે ભાઈ, કે અહીંયા એકદમ પ્રોપર બેરિકેડ લગાવેલા છે. તમને જો બતાવું, આખું રાઉન્ડ ફરી ફરીને સિંગલ લાઈન જ ચાલે છે, એટલે કોઈ ધક્કા મૂકી કે એવું કઈ નથી, આરામથી તમે દર્શન કરી શકશો. હવે અમે એક્ઝેક્ટ આઠ વાગે ચાલુ કર્યું છે, જોઈએ હવે કેટલા વાગે દર્શન કરીને અમે બહાર નીકળીએ છીએ. અલકનંદા નદીનો પ્રવાહ તો તમે જો બહુ ખતરનાક છે ભાઈ.
ખુશ્બુ ખોવાઈ ના જાય, પકડજે. એક જ ધક્કાનું કામ છે બાકી.
દોસ્તો એક્ઝેક્ટ નવ વાગે અમે લોકો બહાર આવી ગયા છીએ દર્શન કરીને. જોઈ લો, એક કલાકમાં અમે લોકો દર્શન કરીને બહાર આવી ગયા છે. હા દોસ્તો, આઠ વાગે લાઈનમાં ઊભા હતા અને નવ વાગે વારો આવી ગયો હતો. તમે જો ઠંડુ કેટલી છે અહીંયા, ફૂલ ઠંડી છે. અને અમે જસ્ટ દર્શન કરીને અહીંયા આવ્યા છે ગરમ પાણીના કુંડ પાસે. આ જો ફૂલ ગરમ પાણી છે, જેટલી ઠંડી છે ને એટલું જ આ જે ધુમાડા જેવું દેખાય છે ને એ ગરમ પાણીની વરાળ છે. જો ફૂલ ગરમ પાણી છે. બે કુંડ છે અહીંયા અને બાજુમાંથી અલકનંદા નદી જાય છે ફૂલ જોશમાં.
રાત્રે આઠ વાગે અમે લોકો એન્ટ્રી કરી હતી અને નવ વાગે દર્શન મસ્ત થઈ ગયા હતા. પછી આવીને મસ્ત ડિનર કરી લીધું છે. હવે અમે લોકો સૂઈ જઈએ છીએ. કાલ સવારે અમે લોકો નીકળીશું માના ગામ અને વસુ વસુધારા વોટરફોલ છે અહીંયા, એ બે જગ્યાએ જવાના છીએ. તો ચલો, બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અગર તમને લોકોને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને હા, આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.